નવાગામ ચિંતા ચોકમાં બુધવારની રાત્રે એક મંડપ ડેકોરેશનના વ્યવસાય સાથે સંકળાયેલા વૃદ્ધ વેપારી પર ચાર હુમલાખોરોએ ચપ્પુથી હુમલો કરી 10 સેકન્ડમાં ચાર ઘા મારતા ભાગદોડ મચી ગઈ હતી. હપ્તો નહીં અપાતો હુમલો કરાયો હોવાનો આક્ષેપ કરાઈ રહ્યો છે. સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે, ત્યારે મંડપ ડેકોરેશનના માલિક પર હુમલો કરાયો હોવાનું સામે આવ્યું છે. નવાગામ ચિંતા ચોકમાંથી રાત્રિના સમયે પસાર થતા મંડપ કોન્ટ્રાક્ટર વૃદ્ધ ભરત પાટીલને અજાણી સમયે ચપ્પુના ઘા ઝીકી દેતા તેઓને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા. તો બનાવની જાણ થતાં પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. સ્થાનિકોએ જણાવ્યું હતું કે ભરતભાઈ પાટીલ 35-40 વર્ષથી ભરત મંડપ ડેકોરેશનના ધંધા સાથે જોડાયેલા છે. ત્રણ દીકરા, વહુ અને પત્ની સાથે રહે છે. પ્રેમાળ સ્વભાવના વૃદ્ધ ભરતભાઈ પર થયેલા હુમલા પાછળ હપ્તો ન આપવા હોવાનું કારણ બહાર આવ્યું છે. હાલ તો સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. બુધવારની રાત્રે લગભગ 8 વાગે ટપોરીએ હુમલો કરી ચપ્પુના ત્રણ ચાર ઘા ઝીકી દેતા ડરનો માહોલ ઊભો થયો હતો. લોહીના ખાબોચિયામાં પડેલા ભરતભાઈને સારવાર માટે ખાનગી હોસ્પિટલે ખસેડાયા હતા.
ગઈકાલે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક આઈપીસી કલમ 307 મુજબનો ગુનો નોંધવામાં આવેલ છે, જે ગુનામાં ફરિયાદ હકીકત મુજબ ભરતભાઈ તુકારામ પાટીલ, જે ડિંડોલી વિસ્તારના રહેવાસી છે, જે મંડપ ડેકોરેશનનો ધંધો કરે છે, તેમની પાસે આરોપી રાજેશ ધનુરાય યાદવ અને અન્ય બે ઈસમો દિવાળીના સમય દરમિયાન તે ખર્ચો માંગવા અને ખંડણી માંગવા માટે ગયેલ અને એ આરોપીઓએ એમને દિવાળીના ખર્ચાની માંગણી કરેલ. તે સમયે ફરિયાદીએ રાજેશ ધનુરાય યાદવ અને અન્ય બે ઈસમો વિરુદ્ધમાં ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવેલ હતો, જેની અદાવત રાખી આરોપી રાજેશ ધનુરાય યાદવે તેના મળતિયાઓ રોહિત બોડી અને અન્ય એક ઈસમ રીતેશ ઉર્ફે રીતેશ રીત્યો કમલેશ ગવડે, એ આરોપીઓને તેનું ઉપરાણું લઈ અને ફરિયાદી પાસે અગાઉની ફરિયાદ પાછી ખેંચી લેવાની ધમકી આપી અને ગઈકાલે છરી અને ચપ્પુ વડે હુમલો કરાવેલ હતો, જે હુમલામાં ફરિયાદીને ગંભીર જીવલેણ ઈજાઓ થયેલ, જેથી આ આરોપીઓ વિરુદ્ધમાં, 6 આરોપીઓ વિરુદ્ધમાં આઈપીસી કલમ 307 મુજબનો ગુનો નોંધવામાં આવેલ છે. હાલમાં આરોપીઓની ધરપકડની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને શોધખોળ હાથ ધરેલ છે.
સુરતમાં ઘણા સમયથી વધી રહેલા અસામાજિક તત્વોના આતંકને લઈ પોલીસ આવા લોકો સામે હવે કડક પગલાં લે તેવી હાલ તો જરૂર બની છે. હર્ષદ શેટા સાથે અઝહર કુરેશી.